Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ચોથા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે સંત જેરોમ અને સંત જોસેફિન બકીતાના પર્વો ઉજવે છે. આજનો શુભ સંદેશ સાચો ગોવાળ કેવો હોય એનો ઉત્તમ નમૂનો રજૂ કરે છે. આપણે પ્રભુ ઈસુની જેમ આપણને સોંપાયેલ કામ માટે આપણો સ્વાર્થ જતો કરવા સતત પ્રયત્નશીલ રહીએ. સાંભળીએ સંત માર્કૃત શુભ સંદેશ, અધ્યાય છ, કડી ત્રીસથી ચોત્રીસ.
પ્રેષિતો પાછા આવી ઈસુની પાસે ભેગા થયા અને પોતે જે જે કર્યું હતું અને જે જે ઉપદેશ આપ્યો હતો તે બધું તેમણે કહી સંભળાવ્યું. લોકોની અવરજવર એટલી બધી હતી કે તેમને ખાવાનો વખતે મળતો નહોતો. આથી ઈસુએ તેમને કહ્યું,
તમે એકલા મારી સાથે કોઈ એકાંત જગ્યાએ ચાલો અને થોડી વાર આરામ કરો.
એટલે તેઓ એકલા હોડીમાં બેસીને એકાંત જગ્યાએ જવા નીકળી પડ્યા. પણ ઘણા લોકોએ તેઓને જતા જોયા અને ઓળખી કાઢ્યા. પરિણામ એ આવ્યું કે બધા ગામોમાંથી ઘણા લોકો ઉતાવળા ઉતાવળા જમીન માર્ગે તેમના કરતાં પહેલાં ત્યાં આવી પહોંચ્યા. કિનારે ઉતરતા જ ઈસુએ મોટી મેદની જોઈ. લોકોને ભરવાડ વગરના ઘેટા જેવા જોઈને તેમનું હૈયું દયાથી ભરાઈ આવ્યું અને તેઓ તેમને ઘણો ઘણો ઉપદેશ આપવા લાગ્યા.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં ઈસુ લોકોને એક ઉપમા આપે છે, ભરવાડ વિનાના ઘેટા. આપણે કૂતરાના ટોળા, વાંદરાના ટોળા, ગાયોનું ધણ, બકરીઓનું ટોળું જોયું છે. આ બધા ટોળામાં ખરા, પણ સ્વતંત્ર. એટલે એકાદ બકરી ભૂખી હોય અને ચારો મળતો હોય તો બીજી બધી બકરીઓને જવા દે. કૂતરું પણ ટોળામાંથી છૂટું પડી પોતાના ફળિયામાં જતું રહે. ઘેટાની તો પ્રકૃતિ જ જુદી છે. એણે તો ભરવાડને જોવો પડે, ના જુએ તો ભરવાડનો ડચકારો સાંભળવો પડે. પછી એ ભરવાડ પાછળ નિશ્ચિંતપણે ચાલી નીકળે. ઘેટાને ભરવાડ પર જબરો વિશ્વાસ. ભરવાડ તેને જ્યાં લઈ જશે ત્યાં ઘેટાના ભલા માટે જ લઈ જશે એવી ઘેટાની શ્રદ્ધા. ભરવાડ હોય પછી ન લાગે બીક કૂતરાની કે ન લાગે બીક વરુની. ઈસુ આ ઉપમાનો ઉપયોગ કરી લોકોની શ્રદ્ધાને, વિશ્વાસને બિરદાવે છે. હવે જો આ ઘેટાને દોરવણી આપનાર ભરવાડ ના હોય તો ઘેટા દિશાવિહીન થઈ જાય, વેરણ છેરણ થઈ જાય, વરુ તેને ફાડી પણ ખાય. એટલે ઘેટા દોડી જાય જ્યાં તેઓને ભરવાડ દેખાય.
ઈસુમાં લોકોને સાચા ગોવાળના દર્શન થાય છે. સાચો ગોવાળ ઘેટાને પ્રાધાન્ય આપે છે, નહીં કે પોતાના અંગત કાર્યક્રમને. ઈસુએ ગામોમાંથી પાછા આવેલા પ્રેષિતો સાથે એકાંતમાં સમય ગાળવાનો, તેમની સફળતા નિષ્ફળતાની વાતો સાંભળવાનો, ખાવાનો, આરામ કરવાનો અંગત કાર્યક્રમ બનાવ્યો. ત્યાં તો લોકો આવી ગયા. લોકોને ભાંડી નાખીને પાછા મોકલી દેવાને બદલે ઈસુ પ્રેષિતો સાથેનો પોતાનો અંગત કાર્યક્રમ રદ કરી દે છે. લોકોને ઉપદેશ આપવામાં ઈસુ વ્યસ્ત થઈ જાય છે. ઈસુ ખુદને ભૂલી જાય છે. આ છે સાચા ગોવાળની લાક્ષણિકતા. ઈસુ યહૂદી સમાજમાં જાહેર જીવન જીવે છે ત્યારે રાજકીય સ્તરે અતિ શિસ્તબદ્ધ રોમન સામ્રાજ્યની સત્તા છે. તેનો પ્રતિનિધિ રોમન ગવર્નર યરૂશાલેમમાં છે. ધાર્મિક સ્તરે વરિષ્ઠ સભા છે, જેના પ્રમુખ વડાપુરોહિત છે. દરેક સભાગૃહમાં એક અધ્યક્ષ છે. દરેક ગામમાં એક કાજી છે. એવું એક પણ ક્ષેત્ર નથી જ્યાં નેતા ના હોય. છતાં ઈસુને લોકો ભરવાડ વિનાના ઘેટા લાગે છે. એનો અર્થ એ થયો કે આ નેતાઓ માત્ર નામના નેતાઓ છે. નામના નેતાઓ અંગત કાર્યક્રમને પ્રાધાન્ય આપે, જાહેર કાર્યક્રમને નહીં. લોકોનું ભલું થાય કે ના થાય, પણ પોતાનું ભલું તો થવું જ જોઈએ. આવા બધા કાયદેસરના નેતાઓ વચ્ચે આ એક યુવાન છે જેનું નામ ઈસુ છે, જે સાચો નેતા છે. એ કાયદાની દ્રષ્ટિએ નેતા નથી, પણ દિલની દ્રષ્ટિએ નેતા છે. અન્ય નેતાઓ ઘેટાઓનો જીવ લે છે. આ દિલનો નેતા ઈસુ લોકો માટે પોતાનો ભોગ આપે છે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
લીલુડી વાડીમાં વિરામ કરાવતો, શીતલને શાંત ઝરણા તટે લાવતો.
લીલુડી વાડીમાં વિરામ કરાવતો, શીતલને શાંત ઝરણા તટે લાવતો.
મારે અંતરીએ જોમ છલકાવતો, પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. સવડે માર્ગ મને એ જ લઈ આવતો,
સવળે માર્ગ મને એ જ લઈ આવતો,
પોતાના નામનું બિરુદ સંભાળતો. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. તિમિર ઘન કોતરમાં ઘૂમવાનું થાય રે,
તિમિર ઘન કોતરમાં ઘૂમવાનું થાય રે,
તોય ડર મને લાગે ન ક્યાંય રે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારી સંગ સંગ તું જ ચાલે સાથમાં,
પ્રભુ મારી સંગ સંગ તું જ ચાલે સાથમાં.
હૈયે નિરાત વળે ડાંગ જોઈ હાથમાં. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. શીરે અત્તર ઢોળી મારું સ્વાગત કરે,
શીરે અત્તર ઢોળી મારું સ્વાગત કરે.
મારો પ્યાલો શો છલ છલ છલકાવી દે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. તારી એ કરુણાને તારી એ ભલાઈ રે,
તારી એ કરુણાને તારી એ ભલાઈ રે,
જીવનભર સાથ રહેશે સદાય રે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. હું તો પ્રભુજી બસ તારે આવાસ રે,
હું તો પ્રભુજી બસ તારે આવાસ રે.
યુગો અનંત સુધી કરવાનો વાસ રે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
મને ઊણું ન લાગે કોઈ વાતે.
મને ઊણું ન લાગે કોઈ વાતે.